મિત્રો, કેરીની સિઝન હવે પૂરી થઈ અને વરસાદની સિઝન શરૂ થઈ છે, એટલે ઘણા ખરાના પ્રશ્ન હોય કે વરસાદમાં ગોઠલી પલ્લે તો બગડી જાય છે. પણ જો ગોઠલીને આ રીતે એકદમ સાફ કરી, કપડાં ધોવાના બ્રશ વડે સાફ કરી અને 2-3 દિવસ પંખા નીચે રાખીએ ને એટલે સરસ ગોઠલી કોરી થઈ જાય છે, એકદમ સુકાઈ જાય છે. પછી 3 દિવસ ગોઠલીને પંખા નીચે રાખ્યા પછી ગોઠલી કાઢી નાખવાની ફોડીને અને આવી રીતે કાતરી પાડી નાખવાની અથવા તો મોટી ખમણીમાં તમે ખમણી શકો અને કટકી કરવી હોય તો કટકી કરી નાખવાની, બાફવાની નહીં, કાચે કાચી આવી રીતે પતિકા પાડી નાખવાના. પછી મિક્સરમાં દળી નાખવાની. જો તમે આ જોઈ શકો છો, આ ગોઠલીનો પાવડર છે, મેં મિક્સરમાં દળી નાખ્યો છે અને આ પાવડરને તમે આખું વર્ષ તમે ઉપયોગમાં લઈ શકો છો. તમે ફેસ પેક બનાવતા હોય તો એમાં પણ નાખી શકાય, પછી હેર ઓઇલ બનાવતા હોય તો એમાં યુઝ કરી શકાય, પછી કોઈ ડાયાબિટીસના પેશન્ટ હોય કે કોઈને વજન ઉતારવું હોય તો એમાં પણ ઘણો બધો લાભ આપે છે. તો તમે તમારી રીતે એનો આખું વર્ષ તમે એનો ગોઠલીનો ઉપયોગ આ રીતે કરી શકો છો.